નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 23/11/2024, વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. મિત્રો, કપાસની આવક વિશે વાત કરીએ તો આજે 30થી 35 વાહન જેવી કપાસ પાલમાં આવક જોવા મળી રહી છે અને ભારીમાં વાત કરીએ તો ભારીમાં 300 ઉપર ભારીમાં આવક જોવા મળી રહી છે. કપાસ પાલમાં સારી એવી આવક હોવાથી કપાસ પાલનું હરાજીનું કામકાજ પહેલાં શરૂ કરવામાં આવ્યું છે. અને ગઈકાલના ભાવો વિશે વાત કરીએ તો ગઈકાલે 1151 રૂપિયાથી લઈને 1496 રૂપિયા સુધીનું મિત્રો બજાર બોલાયું હતું. બજારમાં ગઈકાલે 2 દિવસ કરતાં 10 રૂપિયા જેવું સારું જોવા મળ્યું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ મિત્રો શરૂ થઈ ગયું છે અને બજારમાં વાત કરીએ તો આ વખતે કપાસની મુવમેન્ટ કેવી રહેશે તે પણ આપણને જણાવી દઈએ. કપાસમાં કેવું રહેશે? વિદેશી બજારમાં વાત કરીએ તો પામ તેલમાં મંદીથી 45થી 50 રૂપિયા જેવું બજાર તૂટ્યું છે. અને આપણે રૂની વાત કરીએ, કપાસની બજારમાં ઘટાડાને બ્રેક લાગીને મણે 2-5 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. રૂની બજારો વધી હોવાથી કપાસને ટેકો, પરંતુ કપાસિયાના નીચા ભાવની અસર જોવાશે. રૂની બજારમાં સતત બીજા દિવસે ખાંડીએ 250 રૂપિયાનો ગઈકાલે સુધારો જોવા મળ્યો હતો મિત્રો.
61, 71, 71 રૂપિયા લઈ રોનકમાં જવું છે.
471 રૂપિયાના ભાવો થયા છે. 1471 રૂપિયા મિત્રો જોઈ શકો છો. નવો કપાસ છે અને ક્વોલિટીમાં સારો છે, હવાવાળું ઓછું છે.
36, 36, 41, 46, 51, 56. આ 56 રૂપિયા લઈ રામામાં જવું 56માં.
56 રૂપિયા, 1456 રૂપિયાનું બજાર બોલાયું છે મિત્રો. જોઈ શકો છો, નવો કપાસ છે, 1456 રૂપિયા.
36 કરો, 36, 41, 14 41 લઈ રામામાં.
141 રૂપિયા, 1441 રૂપિયાના ભાવો થયા છે. માઇનોર હવાવાળું છે, 1441 રૂપિયાના ભાવો જોવાયા છે આમાં.
56, આ 14 ને 61, 14 ને 61માં લઈ રોનકમાં.
1461 રૂપિયા ભાવો થયા છે. 1461 રૂપિયા મિત્રો, વકલ જોઈ શકો છો, 1461 રૂપિયાના ભાવો થયા છે.
56, 6 રૂપિયા, 11, 16, 21, આ 14 ને 21માં લાગી રામામાં.
21 રૂપિયા, 1421 રૂપિયા. મીડિયમ ક્વોલિટી કપાસ છે મિત્રો, જોઈ શકો છો. 1421 રૂપિયાનું બજાર બોલાયું છે. મીડિયમ ક્વોલિટી કપાસ છે, થોડોક નબળો છે, હવાવાળો છે. 1421 રૂપિયાનો ભાવ.
71, 76, આ 14 ને 76માં લઈ ગઈ રોનકમાં.
76 રૂપિયા, 1476 રૂપિયાના ભાવો થયા છે. 1476 રૂપિયા.
56, 61, 14 ને 61માં લઈ ગઈ એમ જેમાં.
461 રૂપિયા, 1461 રૂપિયાના ભાવો થયા છે. 1461 રૂપિયાના ભાવો થયા છે.
21, 26, 14 ને 26માં લઈ ગઈ.
1426 રૂપિયા, 1426 રૂપિયાના ભાવો થયા છે. માઇનો રવાવાળું છે, 1426 રૂપિયા.
13 ને 56, 61, 60, 71, 70, 81, 13 ને 81 લેખવામાં.
અને 81 રૂપિયા મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો, ફૂલ હવાવાળું દેખાય છે. 1381 રૂપિયાના ભાવો થયા છે, 1381 રૂપિયા.
56, 61, 61માં લઈ ગઈ એમ જેમાં.
1461 રૂપિયાના ભાવો થયા છે. મિત્રો, આજે કપાસ બજારમાં ખુલતામાં બજારની વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1300 રૂપિયાથી લઈને 1480 રૂપિયા અત્યારે બજાર બોલાઈ રહ્યું છે. ખુલતામાં આજે વાત કરીએ બજારમાં 1300થી લઈને 1480 રૂપિયા કપાસ પાલમાં બજાર બોલાઈ રહ્યું છે.